નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાલે આપણે સ્વાધ્યાય 2.1 જોયું હતું, એમાં દાખલા 2 જોયા હતા. આજે આપણે દાખલા 3થી શરૂઆત કરીશું. 35 ઘાતવાળી દ્વિપદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો અને 100 ઘાતવાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો. એટલે અહીંયા ખાસ તો આપણે 35 ઘાતવાળી દ્વિપદી, તો દ્વિપદી એટલે કે જેને બે પદ હોય, અને શું યાદ રાખવાનું છે? 35 ઘાત અને દ્વિપદી એટલે બે પદ હોય એવું એક ઉદાહરણ લખવાનું છે. 35 ઘાત વાળી એટલે દ્વિપદી એટલે 2x ની 35 ઘાત માઇનસ 3, આ એક ઉદાહરણ થઈ ગયું. બીજું ઉદાહરણ વર્ગમૂળમાં 2 2z ની 35 ઘાત પ્લસ 16, આ 35 ઘાત વાળી દ્વિપદીનું ઉદાહરણ થઈ ગયું. હવે અહીંયા જો એક પ્રશ્ન નથી, હજી એક બીજો પ્રશ્ન છે. 100 ઘાત વાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો. એટલે અહીંયા લખશું આ 35 ઘાત વાળી, એટલે આ પ્રશ્ન એક થઈ ગયો. અહીંયા પ્રશ્ન બીજો, 100 ઘાત વાળી, 100 ઘાત વાળી એક પદી એટલે એક જ પદ હોય, એટલે તમે કોઈ પણ લખી શકો 2x ની 100 ઘાત, અથવા બીજું પણ લખી શકો y ની 100 ઘાત. ચાલો, નીચે આપેલી બહુપદીની ઘાત જણાવો. એટલે જે બહુપદી આપેલી છે એની આપણે ઘાત જણાવવાની છે કે આપેલ બહુપદીઓમાં મહત્તમ ઘાત કેટલી છે. તો અહીંયા જુઓ, આ પદમાં 3 ઘાત છે, અહીંયા 2 ઘાત છે અને અહીંયા 1 ઘાત છે. એટલે આપેલ બહુપદીની મહત્તમ ઘાત કેટલી છે? 3. એટલે અહીંયા લખવાનું કે આપેલ બહુપદીની ઘાત 3 છે. હવે દાખલા નંબર 2. અહીંયા જુઓ, અહીંયા 4 માઇનસ y ની 2 ઘાત. અહીંયા જુઓ તો કેટલી ઘાત છે? અહીંયા 1, અહીંયા જુઓ 2 ઘાત છે. એટલે અહીંયા પણ લખવાનું કે આપેલ બહુપદીની ઘાત 2 છે. હવે દાખલા નંબર 3. અહીંયા જો, અહીંયા એક ઘાત છે, તો અહીંયા લખી નાખવાનું કે આપેલ બહુપદીની ઘાત 1 છે. હવે દાખલા નંબર 4. અહીંયા જો તમે કહેશો અહીંયા તો સર ઘાત છે જ નહીં, તો આ કેવી બહુપદી છે? અચળ બહુપદી. તો અચળ બહુપદીની ઘાત કેટલી થાય? 0. તો અહીંયા લખશું કે આપેલ બહુપદી અચળ બહુપદી છે, તેથી તેની ઘાત 0 થશે. દાખલા નંબર 5 કે નીચે આપેલ બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીઓમાં વર્ગીકૃત કરો. એટલે કે અહીંયા જે દાખલામાં આપણને બહુપદી આપેલી છે એને દર્શાવવાની છે કે સુરેખ બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે કે ત્રિઘાત બહુપદી છે. આગલા વિડીયોમાં આપણે આની સંપૂર્ણ વિગતે ચર્ચા કરી ગયા છીએ કે સુરેખ બહુપદી કોને કહેવાય, કે જે બહુપદીની ઘાત 1 હોય એને સુરેખ બહુપદી કહેવાય અને જે બહુપદીની ઘાત 2 હોય એને દ્વિઘાત બહુપદી કહેવાય અને આપેલ બહુપદીની 3 ઘાત હોય તો એ બહુપદીને ત્રિઘાત બહુપદી કહેવાય છે. તો અહીંયા જોઈએ કે અહીંયા આપેલ બહુપદીની કેટલી ઘાત છે? અહીંયા જુઓ 2, અહીંયા કંઈ ન હોય એટલે 1, એટલે અહીંયા આપેલ બહુપદીની કેટલી ઘાત છે? 2, એટલે આ કઈ બહુપદી કહેવાય છે? દ્વિઘાત બહુપદી. એટલે આપેલ બહુપદી દ્વિઘાત બહુપદી છે. હવે દાખલા નંબર 2. અહીંયા જુઓ તો મહત્તમ ઘાત કેટલી છે? અહીંયા 1, અહીંયા 3, એટલે આપેલ બહુપદી કઈ થશે? ત્રિઘાત બહુપદી, કારણ કે મહત્તમ ઘાત કેટલી છે? 3, એટલે આપેલ બહુપદી ત્રિઘાત બહુપદી છે. હવે દાખલા નંબર 3. અહીંયા જો મહત્તમ ઘાત કેટલી છે? 2, એટલે આ કઈ બહુપદી થશે? દ્વિઘાત બહુપદી. તો અહીંયા લખવાનું કે આપેલ બહુપદી હવે દાખલા નંબર 4. અહીંયા જો આપેલ બહુપદીની કેટલી ઘાત છે? અહીંયા 1, એટલે અહીંયા લખશું કે આપેલ બહુપદી સુરેખ બહુપદી છે. દાખલા નંબર 5. અહીંયા જો 3t, તો અહીંયા શું થશે? અહીંયા કેટલી ઘાત થશે આ ચલની? 1, એટલે કંઈ ન હોય એટલે 1, એટલે આ કઈ બહુપદી થશે? સુરેખ બહુપદી. તો અહીંયા લખવાનું કે આપેલ બહુપદી સુરેખ બહુપદી છે. હવે દાખલા નંબર 6. અહીંયા જો કેટલી ઘાત છે? 2. બે ઘાત હોય તો, બે ઘાત હોય તો દ્વિઘાત બહુપદી. કઈ ઘાત? આપેલ બહુપદી બહુપદી છે. દાખલા નંબર 7. અહીંયા જો કેટલી ઘાત છે? 3. 3 ઘાત હોય તો ત્રિઘાત બહુપદી. તો અહીંયા આપેલ બહુપદી ત્રિઘાત બહુપદી છે.